શું કહે છે? મારી ઉપર આપદા આવે, વિપદા આવે, દુઃખ આવે, બસ આવું વરદાન મને આપ. કૃષ્ણ કહે છે, માં આ શું માગો છો? આ શું માગો છો માં? આટલા બધા દુઃખોને દૂર કરીને હજી તમે પરાણે હજી તો શાંતિથી જીવવા માટે હજી તો આગળ આગળ આવ્યા છો ને તમે હજી આ માગો છો? કુંતા કહે છે, કૃષ્ણ તું અમને જ્યારે પહેલા મૂકીને જતો હતો ને ત્યારે મને વિશ્વાસ હતો કૃષ્ણ તું પાછો અહીંયા આવીશ. કેમ? કૃષ્ણ મારા માથે દુઃખ નામની તલવાર લટકતી જ રહેતી હતી. ત્યારે મને વિશ્વાસ હતો કૃષ્ણ તું અમને બચાવવા માટે જરૂર આવીશ. કૃષ્ણ તું આજે જઈ રહ્યો છે ને, કોઈ દુઃખ નામની તલવાર દેખાતી નથી ઉપર. મને મનમાં શંકા થાય છે કે કૃષ્ણ હવે પછી તારા મને દર્શન ક્યારે થશે? કૃષ્ણ મને તારા દર્શન ક્યારે થશે? કુંતા ફોઈ કહે છે, કૃષ્ણ આજે દુઃખ દેખાતું નથી ક્યાંય હવે. કુંતા ફોઈ કહે છે, જીવનમાં વાલા કુટુંબીજનો સુખ હશે ત્યાં ભગવાન હશે કે નહીં તે ખબર નથી, પણ જો દુઃખ હશે ને તો ભગવાન આપણાથી ક્યાંય દૂર નહીં હોય. ભગવાન જોડે માગો, કૃષ્ણ ભલે દુઃખ હોય પણ તું અમારી જોડે રહેજે. માગ્યું છે કુંતા ફોઈએ, વિપદ સંતુ ન સસ્વત, તું દુઃખ આપ બેટા, મને દુઃખ આપ, દુઃખમાં તું અમારી સાથે રહ્યો છે. અદ્ભુત સ્તુતિ કરી છે, અદ્ભુત સ્તુતિ કરી છે. બધા જ લોકો કહે છે કૃષ્ણ ન જાઓ, તમે ન જાઓ અમને છોડીને. પાંડવો કહે છે, કુંતા કહે છે, કૃષ્ણ થોડા સમય રોકાઈ જાઓ ને. ભગવાન રોકાયા છે. પાંડવો કહે છે એના માટે નહીં, પણ બાણની સૈયા ઉપર દાદા ભીષ્મ મહાભારતના મેદાનમાં પડ્યા છે. એક જ આશા છે, સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા કલેવરમ યાવદિદમ હિનોમ્યહમ પ્રસન્નહાસા ઋણલોચનોલ્લસ મુખાંબુજો ધ્યાન પથશ્ચતુર્ભુજ મુખાંબુજો ધ્યાન પથશ્ચતુર્ભુજ જેની પ્રતીક્ષા કરી રહ્યા હતા તેવા ભગવાન આજે દાદા ભીષ્મની સન્મુખમાં આવીને ઊભા રહ્યા.